નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાના પગલે અંકલેશ્વર એસડીએમ ભવદીપસિંહ જાડેજા, અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂત, નેશનલ હાઈવે ઓથોરિટી, આરએનબી અને જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા પ્રથમ તાલુકા સેવા સદન ખાતે મહત્વની બેઠક યોજી હતી, જે બાદ તમામ અધિકારીઓ દ્વારા અંકલેશ્વર શહેરમાં ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા માટે ચૌટા નાકા, પિરામણ નાકા, ઓએનજીસી ઓવરબ્રિજ સહિત સ્થળ પર તપાસ કરી હતી, જ્યાં સૌથી વધુ ચૌટા નાકા પર ટ્રાફિકનું ભારણ જોવા મળ્યું હતું. શહેરમાં ભારવાદી વાહનો લઈ ટ્રાફિક સમસ્યા સર્જાઈ છે, જે બાદ મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી અને વાલિયા ચોકડી ખાતે સ્થળ તપાસ કરી હતી. સ્થળ તપાસમાં હાઈવે અને શહેરમાં ડાયવર્ઝન, વન વે માર્ગ કરવો અને દબાણ દૂર કરવા માટે તેમજ વાહનો પર પ્રતિબંધ મૂકવા સહિત કન્ટેનર યાર્ડ ડેપોને લઈ કન્ટેનર માટે અલગ વ્યવસ્થા કરવા અંગે વિવિધ વિકલ્પની ચકાસણી કરવામાં આવી હતી.
તારીખ અગિયાર માર્ચના રોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવેશ થતા વિસ્તારોમાં ભારે ટ્રાફિકની સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે, ત્યારે બધા જ ડિપાર્ટમેન્ટની સંકલન મિટિંગ કરી અને ટ્રાફિક નિવારણ માટે ટ્રાફિક પોલીસ, ડીવાયએસપી સાહેબ, રેલવે, આરએનબી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, નગરપાલિકાના chief officer, G I D chief officer તમામને સાથે લઈ ફિલ્ડ વિઝિટ અને પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત વાલિયા ચોકડી, રાજપીપળા ચોકડી ખાતે રિપેરિંગ તથા સ્પાન વાઇડનિંગનું કામ આગામી સમયમાં ચાલુ થશે તથા રૂટ ડાયવર્ઝન તથા ભારે ટ્રાફિક અને ભારે વાહનોના લગતા જાહેરનામાને લગતું પણ પ્લાનિંગ થઈ રહ્યું છે, જે આગામી સમયમાં અમલી થશે અને ટ્રાફિકની સમસ્યા હળવી થશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.